નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. માંગરોળ તાલુકાના આંબાવાડી ગામે સતકેવલ મંદિરના પટાંગણમાં ધાબળા વિતરણનો કાર્યક્રમ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આંબાવાડી ગામે ત્રણસો જેટલા ધાબળા વિતરણ કરાયા હતા. કામરેજ સુગર ફેક્ટરીમાં શેરડી કપાતા કામદારોને શ્રીનિધિ ટ્રસ્ટના ભીખાભાઈ સુતરિયાએ અંદાજે આઠ હજાર પાંચસો જેટલા ધાબળા શેરડી કાપતા કામદારોને ઠંડીની સિઝનમાં વિતરણ કરાયા હતા. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, કામરેજ સુગરના ચેરમેન અશ્વિનભાઈ પટેલ, અફઝલ ખાન પઠાણ, દીપક વસાવા, વાંકલના ડેપ્યુટી સરપંચ શૈલેષ મૈસુરિયા, આંબાવાડી સરપંચ નરેશ ચૌધરી, ડેપ્યુટી સરપંચ જસુભાઈ ધનજી કાકા જગુભાઈના હસ્તે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.